મોરબીના ખાડાથી કંટાળેલા લોકોનો શનાળા રોડ ઉપર ચક્કાજામ. મોરબીમાં ખાડાના કારણે પરેશાન થયેલા લોકોમાં હવે રોષ ચરમસીમાએ પહોંચી ગયો છે. નાની કેનાલ રોડથી બાયપાસ રોડ અને કન્યા છાત્રાલય રોડ ઉપર ખાડાના કારણે ઘણા સમયથી હાલાકી વેઠી રહેલા અનેક સોસાયટીના લોકોએ આજે મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતરીને ચક્કાજામ કરી તંત્રની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરમાં મોટા ભાગના રોડ ભંગાર હાલતમાં છે અને આ ચોમાસામાં તો કરોડિયાના ઝાડા જેવા ખાડા પડી ગયા હોય, લોકોની ધીરજ ખૂટી ગઈ હોય તેમ આજે સાંજે સાડા ચાર વાગ્યાથી રસ્તા ઉપર ચક્કાજામ કર્યો છે. મોરબીના કન્યા છાત્રાલય રોડની હાલત ચોમાસામાં બિસ્માર થઈ ગઈ છે, જેને કારણે અહીંથી દરરોજ પસાર થતા સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી નાની કેનાલ રોડ ઉપરની સોસાયટી ઓફ સરદારનગર સોસાયટી તેમજ આ વિસ્તારના એપાર્ટમેન્ટો શ્રીકુંજ એક, શ્રીકુંજ બે, અવધ એક, અવધ ચાર, સરદાર ધર્મ વિજય સહિતની સોસાયટી આવેલી છે. આ સોસાયટીના રહીશોનો રોષ આજે ફાટી નીકળતા મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉતરી પ્રથમ નાની કેનાલથી આગળ ચોકડીએ ભેગા થઈ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. બાદમાં શનાળા રોડ ઉપર ચક્કાજામ કર્યું છે. આ સાથે તેઓએ રોડ ઉપરના ખાડાઓને સફેદ ચાદર ઓઢાડી વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે મોરબીમાં ખાડા નથી, આખું મોરબી જ ખાડામાં છે. નેતાઓ મત માંગવા તો આવે છે, પણ આ સમસ્યા તેઓને દેખાતી નથી. ધારાસભ્ય ભૂગર્ભમાં ચાલ્યા ગયા હોય તેવું લાગી રહ્યું છે. જો આ રોડના પ્રશ્નોનું નિરાકરણ ન કરવું હોય તો કોઈ નેતાએ હવે આ વિસ્તારમાં આવવું જ નહીં. આ સાથે સ્થાનિકોએ ખાડા પૂરો રોડ બનાવોના આક્રોશભેર નારા પણ લગાવ્યા હતા. Report by Shrikant Patel, Morbi.
Road છે, બરોબર? મોરબીમાં ત્રીજા નંબરનો રોડ ગણાય. એક Shanala road, main road Shanala road, પછી રવાપર રોડ ગણાય અને ત્રીજા નંબરનો જે પબ્લિકનો ઘસારો રહીએ એ આ રોડ છે. અને આપણે સરદારબાગથી છાત્રાલય રોડ ઉપર જાય એટલે લગભગ પેચોટી તો લગભગ ની ખાઈ જતી હશે, એવો રોડ છે આ, બરોબર? નગરપાલિકા શું કરે એ ખબર નથી પડતી. વિકાસ કરવો હે નગરપાલિકાને, વિકાસ કરવો હે તો પણ અમે બે વખત અરજી કરી છે કાયદેસર. આ રોડમાં ઘણા અરજી તો કરી અને કદાચ અરજી ન કરી હોય, જોકે અરજી સો ટકા કરી છે, અરજી ન કરી હોય તો એટલી તો ખબર પડવી જોઈએ ને કે આપણે મોરબી જિલ્લામાં સૌથી વધુ ટેક્સ ભરે, ગુજરાતની અંદર સૌથી વધુ ટેક્સ ભરનારું માત્ર એક હોય તો આ મોરબી સિરામિક ઉદ્યોગ. અને સિરામિક ઉદ્યોગના સિટીમાં આવા રોડ બે તૂટી થઈ જાય, માણાને આ છોકરાઓને સ્કૂલે મૂકવા જવા હોય તો કેવી રીતે જવાનું?
અમે હમણાં જ કાનાભાઈની મુલાકાત લેવા અઠવાડિયું પહેલા ગયા હતા, તો કે છ મહિના પછી પણ આ ખાડા તો પૂરવા જોઈએ કે નહીં? આવડા ખાડા છ મહિના પછી અમે કરશું. અમે ભૂગર્ભ માટે ગયા હતા, જ્યાં સરદારનગરની બાજુમાં હજી ઉભરાય જ છે. અઠવાડિયું બંધ થાય ને અઠવાડિયું ચાલુ હોય. બે વર્ષથી કમ્પ્લેન કરે. ખાનભાઈ એમ કીધું કે મને યાદ કરાવજો. શું આ યાદ કરાવવા જ પબ્લિક બેઠી એક ધંધો કરે? અને ખૂટિયાનો મેં પાંચ વખત બે તારીખની કમ્પ્લેન લખાવેલી, ખૂટિયાને ગાયુંને ઢોર રખડે તો એમ કહે કે અહીંયા કોઈ નથી, જાણ જ નથી, ક્યાં મૂકવા કીએ, એટલે કોઈ જવાબ જ નથી દેતું.
Study M B B S in Russia. No donation, no entrance exam. High quality education. Affordable fees starting twenty lakh for complete M B B S. Affordable fees starting twenty lakh for complete M B B S. Good infrastructure and W H O and N M C approved university. Admission open. Contact on nine seven one two four six seven three four six and plus seven double nine one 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 six zero four three five. Contact on nine seven one two four six seven three four six. શું નીટની પરીક્ષા ખરાબ ગઈ? સપના તૂટ્યા? પણ હવે શરૂ થાય છે નવી રાહ. પણ હવે શરૂ થાય છે પણ હવે શરૂ થાય છે નવી રાહ. રશિયામાં એમબીબીએસ તમારું ભવિષ્ય બનાવી શકે છે. માત્ર વીસ લાખ રૂપિયાથી શરૂ. કોઈ ડોનેશન કે કોઈ એન્ટ્રન્સ પરીક્ષા નહીં. ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય માન્યતા. વિઝા, આમંત્રણ પત્ર, ટિકિટ, એરપોર્ટ પિકઅપ અને ડ્રોપ બધું અમે સંભાળીએ. WHO અને એનએમસી માન્યિત યુનિવર્સિટી. એનએમસી માન્યતા ધરાવતી યુનિવર્સિટી. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન, આત્મીય અને ઘર જેવો જ અનુભવ. આધુનિક સુવિધા સાથેનું આધારભૂત માળખું. ખાસ નોંધ, બે હજાર પચીસ પ્રવેશ માટે નોંધણી ચાલુ છે. મર્યાદિત બેઠક. તો આજે જ સંપર્ક કરો મીત પટેલ, માતાના મઢ, લખપત, કચ્છ.
સંપર્ક નંબર સત્તાણું એકસો ચોવીસ સડસઠ ત્રણસો છેતાલીસ. ડૉક્ટર અશોક પટેલ, મૂળ માતાના મઠ, લખપત. સંપર્ક નંબર પ્લસ સાત નવસો એકાણું એકસો સોળ શૂન્ય ચાર પાંત્રીસ. રશિયામાં એમબીબીએસ, તમારું સ્વપ્ન, અમારું વચન. તમારા સપનાને જીવવા માટે આજે જ પ્રથમ પગલું ભરો. સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ, સપનાની ઉડાન રશિયા તરફ. પાટીદાર યુવાનોની અનોખી પહેલ કચ્છી અને ગુજરાતીઓ માટે. ડોક્ટર બનવાનું સપનું આંખોમાં ઝીલાય, કચ્છ ગુજરાતથી રશિયા સુધી માર્ગ હવે ખીલાય. દાંપત્યત્વ નહીં, કોઈ દાન નહીં માંગે, પ્રવેશ પણ સીધો સંઘર્ષના ભાગે. વિજ્ઞાનની વહેલી કિરણો જ્યાં ભણાવે, જ્યાં WHO, NMC માન્યતા પણ પાવે, એવા વિશ્વવિદ્યા મંદિરોમાં છે બેઠકો થોડી, ફી પણ સસ્તી, બસ ઈચ્છા હોવી જોઈએ થોડી. પાટીદાર યુવાનોએ ઊભું કર્યું છે મંચ, ગુજરાતી સ્ફૂર્તિ હવે કરે છે પંચ. ડોક્ટર અશોક અને મીતભાઈ સાથે ચાલો, તમારું ભવિષ્ય આજે જ વહાલો. દિશા નવી, નવા સપનાનો આરંભ, ગુજરાતનું ગૌરવ હવે કરે નવો રંગ. જ્યાં દિશા છે સાફ અને રસ્તો છે સહેલો, પાટીદાર યુવાનો સાથે એક એક પગલું સચેલો.